અમદાવાદના રાણીપ વિસ્તારમાં આવેલા પિંક સિટી યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવનું છેલ્લા દસ વર્ષથી આયોજન કરવામાં આવે છે. તે પ્રમાણે આ વર્ષે પણ ભવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના રાણીપ વિસ્તારમાં પિંક સિટી નામે એક બહુ જ મોટી સોસાયટી છે, જેમાં પિંક સિટી યુવક મિત્ર મંડળ રાણીપ બહુ જ સુંદર કાર્ય કરી રહી છે. આટલી મોટી સોસાયટી આવેલ છે, જેના કોમન ગ્રાઉન્ડમાં ગણેશ મહોત્સવનું દસ વર્ષથી આયોજન કરે છે. જોકે આ વર્ષે પણ યથાવત રીતે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ દરેક લોકો લેશે. સોસાયટીમાં અલગ અલગ જ્ઞાતિના હોવા છતાં પણ દરેક મહોત્સવમાં દરેક લોકો ભાગ લેશે અને સુંદર મજાની આરતી સાથે દરેક વર્ગના લોકો સાથે મળીને પ્રસાદી પણ ગ્રહણ કરે છે. નાના મોટા દરેક બાળકોનું મનોરંજન થાય, વડીલોનું મનોરંજન થાય તે રીતે જુદી જુદી એક્ટિવિટી દરરોજ કરવામાં આવે છે. બાળકોની ગેમ, વડીલોના ગરબા, ક્યારેક નાટકો તો ક્યારેક અલગ અલગ ગેમ રમતગમત જે આપણે ભૂલી ગયા છીએ, આવું બધું અલગ અલગ એક્ટિવિટી કરવાથી તેઓમાં એકજૂથ રહેવાની તાકાત મળે છે અને આ જ ગણેશ મહોત્સવ આયોજકોનો ઉત્સાહમાં વધારો કરે છે. કાર્યક્રમનું સંચાલન નીતિશભાઈ પંચાલ અને તેમના સાથી મિત્રો દ્વારા થતું હોય છે. તો આખી સિટી યુવક મિત્ર મંડળને ખૂબ ખૂબ અભિનંદન. હજુ પણ ત્રણ દિવસ ગણેશ છે, તમે લોકો એમની આરતીનો લાભ લેવા પણ જોઈ શકો છો અને તેમના મહોત્સવમાં પણ જોડાઈ શકો છો.
વર્ષે દર વખતે કેવું છે, મેં દર વખતે એવું વિચારતા હોઈએ કે આ વખતે નવું શું કરીએ આપણે, એમ નવું શું કરીએ. તો રોજ ભાઈઓ બધા ભેગા થઈને, કાર્યકર્તાઓ બધા ભેગા થઈને રોજનું એક રોજનું એક પ્લાનિંગ કરતા આવીએ છીએ. અમે મહિના બે મહિના પહેલાં રોજ મિટિંગ કરતા હતા કે આ વખતે ડિફરન્ટ શું કરીએ કે જેથી કરીને પબ્લિકને પણ મજા આવે, રહીશોને મજા આવે, સભ્યોને મજા આવે. ગણેશ ચતુર્થીમાં દરેક જણના ઓપિનિયન લઈએ, એમાંથી પછી ફિલ્ટર કરીએ કે ભાઈ આ વધારે સારું છે, આ નથી સારું. તો દર દરરોજ રોજ દસ દિવસ હોય તો રોજની એક અલગ અલગ એક્ટિવિટી છે. જેમ કે પહેલા દિવસે અમારે સાંસ્કૃતિક પ્રોગ્રામ હતો, કલ્ચરલ ડાન્સ, જેને પાર્ટિસિપેટ કરવું એ કરી શકે છે. જે જીતે એને ઇનામ આપ્યા હતા, જેથી કરીને આશ્વાસન ઇનામ, જેથી કરીને પ્રોત્સાહિત થાય અને આગળ વધતા રહે. બીજા દિવસે અમે ડાન્સ પ્રોગ્રામ રાખ્યો હતો, ત્રીજા દિવસે પણ ડાન્સ, ચોથા દિવસે અમે રાખ્યું હતું ભજન સંધ્યા રાખી હતી. ભજન સંધ્યામાં પણ સારો એવો અમને સાથ સહકાર મળ્યો સોસાયટીના રહીશોનો, જેથી કરીને અમને અમે અમે વધારે પ્રેરિત થયા કંઈક વધારે સારું કરવા માટે. નો ડાઉટ અધ વચ્ચે વરસાદ આવી ગયો હતો એટલે અમારે અધ વચ્ચે બંધ કરવું પડ્યું હતું, બટ કંઈ વાંધો નહીં. આવતીકાલ ગઈકાલે ગઈકાલે અમારે રમતગમત હતી, સંગીત ખુરશીને બધું રમ્યા હતા. આવતી આજે રમતગમત છે. હવે આવતીકાલે અમારે સુંદરકાંડનું આયોજન કરેલ છે મંગળવારે. એના ત્યારબાદના બે દિવસ ફરી રમતગમત છે અને ક્રિકેટ છે, મોટાથી માંડી અને નાના અને નાનાથી લઈને મોટા સુધી. જે જે લોકોને નાના બાળક બનવું હોય ફરીથી એ બનીને ક્રિકેટ રમી શકે છે. કોઈનો શોખ અગર રહી ગયો હોય તો ક્રિકેટનું પણ આયોજન કર્યું છે આપણે. એના પછી આપણે અમરનાથ શિવલિંગનું પણ આયોજન કર્યું છે. એટલે આ વખતે અમે કંઈક નવું નવું વિચારી રહ્યા છે કે જેથી કરીને લોકોનો વિશ્વાસ અમારા પ્રત્યે જળવાઈ રહે, લોકો વધારેમાં વધારે ભાગ લે, લોકો વધારેમાં વધારે નીચે આવે, રુચિ લે સોસાયટીના કાર્યક્રમમાં. અને એના પછી દસમા દિવસ અમે વેશભૂષા રાખી છે. આ રીતે અમે દસ દિવસનું આયોજન કરેલ છે એમ કાર્યકર્તાઓ બધા ભેગા.
પિંક સિટીના જે ગણપતિ મહોત્સવનું આયોજન જે કરવામાં આવ્યું, એમાં પિંક સિટીના જે યુવાનો અને વડીલોના માર્ગદર્શનથી, નાના બાળકોના સાથ સહકાર આજે ભવ્ય અને સુંદર આયોજન તમે છેલ્લા પાંચ વર્ષથી કરી રહ્યા છો, તો એમાં તમારી ટીમમાં કેટલા મેમ્બર?
આમ જોવા જઈએ તો મારા ગ્રુપમાં પિસ્તાલીસ સભ્યો છે, પણ સક્રિય સભ્યોમાં જોઈએ તો વીસથી પચીસ જણા એવા છે કે જેનો સાથ સહકાર કોઈ પણ અડધી રાતે બી ફોન કર્યો તો તાત્કાલિક રીતે હાજર થઈ જાય.
કેવું લાગે છે?
આમ જોવા જઈએ તો છેલ્લા ત્રણ વર્ષથી લોકોની રુચિ એટલી જ વધારે પડતી છે કે દર વખતે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ. સાથ સહકાર સોસાયટીનો ખૂબ જ મળે.
પિંક સિટીમાં બીજા કયા?
પિંક સિટીમાં આમ જોવા જઈએ તો જેમ કે ગણેશ મહોત્સવ, પછી નવરાત્રિ, પછી એના પછી જન્માષ્ટમી, શિવરાત્રિ, આમ જોવા જઈએ હોળી, દરેક જાતના તહેવારો ઉજવીએ છીએ.
તમારું નામ અને પરિચય.
મારું નામ મીનાબેન મહેન્દ્રભાઈ પંચાલ છે. હું પિંક સિટીમાં છેલ્લા સાત આઠ વર્ષથી રહું છું અને આપણા પિંક સિટીમાં ગણેશ મહોત્સવ છેલ્લા આઠ વર્ષથી પિંક સિટી યુવક મંડળ, યુવક મિત્ર મંડળ તરફથી ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને આ ઉજવવાનો એક હેતુ છે કે આવા નાના નાના કે મોટા મોટા પ્રસંગો જ્યારે ઉજવતા હોય, સામાજિક પ્રસંગો કહેજો, તહેવારો કહેજો, એનાથી આપણે એક સામાજિક સદભાવના બને છે. બધા સમાજ એક થઈને, પિંક સિટીમાં બહુ જ મોટી સોસાયટી છે ને અલગ અલગ ધર્મના, અલગ અલગ જાતિના બહુ જ બધા માણસો છે, બધા એક સમાન બનીને મહોત્સવ કરે છે અને એ જ હેતુ છે કે કાયમ આપણી સામાજિક એકતા જળવાઈ રહે.
નમસ્તે, મારું નામ જિગીશા પટેલ છે. હું પિંક સિટીમાં વીસ વર્ષથી રહું છું અને અહીંયા ગણપતિનો પ્રોગ્રામ સારી રીતે થાય છે. બધા બાળકો, મોટા વડીલો બધાએ સાથ સહકાર આપે છે. રમત ગમતના પ્રોગ્રામ થાય છે, મિમિક્રી થાય છે, બધામાં સાથ આપે છે બધા અને સારી રીતે ઉજવવામાં આવે છે.